સુરતના ઇકો ફ્રેન્ડલી ડાયમંડ લેબગ્રોનની ડિમાન્ડ દેશ વિદેશમાં વધી રહી છે, ત્યારે સુરતના ડાયમંડ વેપારીએ નવતર પ્રયોગ કર્યો છે. 8 કેરેટના લેબગ્રોન ડાયમંડ પર સુરતના એક વેપારીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી બનાવી છે. લેબમાં તૈયાર થયેલા ડાયમંડ પહેલા 40 કેરેટનો હતો, જેને આકાર આપીને વડાપ્રધાનની તસવીર લેઝરથી બનાવાઈ. આ પ્રોસેસમાં ડાયમંડ પણ 8 કેરેટનો થઈ ગયો છે, જ્યારે 25 જેટલા કારીગરોએ હીરા જડિત તસવીરને આખરી ઓપ આપ્યો છે. લાખો રૂપિયાની કિંમતમાં તૈયાર થયેલ આ અનોખા ડાયમંડની કિંમત પીએમની પ્રતિભા સામે કંઈ જ નથી. આ ખાસ પ્રકારનો ડાયમંડ બનાવવામાં કંપનીને બે વખત નિષ્ફળતા પણ મળી.
છબી બનાવતા પહેલાં એનું જે ડાયમંડનું ફેસેટિંગનું કામ છે, જે પોલિશિંગનું ટાઈમ છે, એનું પરફેક્શન, એનું જે થિકનેસ છે ડાયમંડની, જે પોલિશિંગ માટેની થિકનેસ મિનિમમ કેટલી હોવી જોઈએ એ મેન્ટેન રાખી છે. અને એના પછી એનું જે લેઝર માર્કિંગ આવે છે એના અંદર બહુ સિક્યોર રીતે, બહુ ક્યોર કરીને એને લેઝર માર્કિંગ કરવામાં આવ્યું છે કે એમાં બહુ ધ્યાન રાખવું પડે છે, કેમ કે અમારા આગળના બે જે ડાયમંડ વેસ્ટેજ થયા છે એ લેઝર માર્કિંગ સુધીની પ્રોસેસ પછી જ વેસ્ટેજ થયા છે.
ઉલ્લેખનીય છે કે આ ડાયમંડને ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉપહાર તરીકે આપવા માટે બનાવવામાં આવ્યો છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.